યમુનાજી બાવીસમી ગઈ, ત્રણસો સિત્તેરની કલમ રદ કરી, રામલલ્લાને પોતાનું ઘર મળી ગયું, ગંગાજીનું શુદ્ધિકરણ થયું. હવે યમુનાજી હવે થોડો થાક ઉતરે એટલે આવતા અઠવાડિયે આપણે મોદીજીને ને યોગીજીને પોસ્ટકાર્ડ કે ઈમેલ કરીએ કે હવે અમારા યમુનાજી જલ્દી શુદ્ધ થઈ જાય, જલ્દી પોતાના મૂળ ભૂત આદિ દૈવિક સ્વરૂપમાં આવી જાય. સત્તા હોય ને એને ડાબા હાથનો ખેલ છે. આજે ચારસો બાણું વર્ષ સુધી જે કોઈ ન કરી શક્યું એ કેમ મોદી સરકારે કર્યું? સત્તા તો બધા પાસે હતી, પણ સત્તાની અંદર એ કરવા માટેની એક એક ઓલી ખુમારી જોઈએ. તો બસ હવે અમારે અમારા યમુનાજી માટે પણ આપ આવી ખુમારી કરી અને જલ્દીમાં જલ્દી વહેલી તકે અમારા યમુનાજીને આપ મૂળ સ્વરૂપમાં લાવો એવી મોદીજીને અને યોગીજીને વિનંતી. બોલો વલ્લભ.
વલ્લભાધીશ કી જય.
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવ
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે સુરદાસ जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
ચંદ્ર સરોવર પેસ સુર
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમનાવા
जमनावता पे संकर्षण कुंड पे मोहनदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલછુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી ગંગા
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત.
व्रज विलास व्रजनी गोपिकाओं मारा दंडवत प्रणाम।
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તેરા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
हे વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે મારા ચરણારવિંદમાં સમર્પણ.
ભૂલ અપરાધ હોય બોલો વલ્લભાધીશ.
ભૂલ અપરાધ થયો તો ક્ષમા કરશો. બોલો વલ્લભાધીશ કી જય.
દ્રઢ
દ્રઢહીન ચરણન કેરો ભરોસો, દ્રઢહીન ચરણન કેરો shree vallabh ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો દ્રઢ ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો વિના મોલ કો ચેરો ભરોસો દ્રઢ ચરણન દ્રઢ ચરણન દ્રઢ ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ.
શ્રી વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી.
બોલો વલ્લભાધીશ કી.
બોલો વલ્લભાધીશ. બધાય વૈષ્ણવને જાજા કરી જય જય શ્રી કૃષ્ણ.
વૈષ્ણવને જાજા કરી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.